ભૂરા કાકા એક નાના એવા ગામમાં તેના પરિવાર સાથે રહેતા હતા અને તેની ઉંમર આશરે 50 વર્ષની આસપાસ હતી અને તેમને એક પુત્ર હતો. ભૂરા કાકા તેને રાજકોટ શહેરમાં પરણાવ્યો હતો અને તેણે સસરા ન હતા પણ વિધવા સાસુ હતા. એટલે કે ભૂરા કાકાના વેવાણને તે એક દિવસ તેના જમાઈના ઘરે રોકાવા માટે આવ્યા. તેની ઉંમર લગભગ 40 વર્ષની હશે પણ તેને જોઈને કોઈ એવું ન લાગે કે તેની ઉંમર 30 વર્ષની હશે કે ખૂબ જ સુંદર સુંદર લાગતા હતા અને તેણે પોતાની તંદુરસ્તીનું ખૂબ જ ધ્યાન રાખ્યું હતું. તેને જોઈને કોઈ પણ પાગલ થઈ જાય. વેવાણને જોઈને ભૂરા કાકાએ મનમાં કેટલું બધું જ વિચારી નાખ્યું હતું અને ભૂરા કાકા ભલે ઉંમરમાં મોટા હતા પણ તેની હરકતો જવાન છોકરાને શરમાવી દે તેવી હતી અને તે તેમની વિધવા વેવાણને જોઈને બોલી ગયા કે વેવાણ, તમે અત્યારે પણ યુવાન લાગો છો. મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી રહી છે તે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો અમને. એટલે વેવાણ બોલ્યા કે વેવાઈ, તમે પણ હજી સલમાન જેવા લાગો છો. વેવાણના મોઢામાંથી આટલું સાંભળતા ભૂરા કાકા સમજી ગયા કે મને આ ગાડી ચલાવવા મળશે ખરી. વેવાણ પણ ભૂરા કાકાના સપના જોતા હતા. આના સપના જોતા હતા. આ બાજુ ભૂરાભાઈના પત્ની પણ સતત બીમાર હતા અને તેથી જ ભૂરા કાકા તેમની સેવા ખૂબ જ સેવા કરવા સિવાય બીજું બધું કંઈ જ કરી શકતા ન હતા. એક દિવસ બન્યું એવું કે સાંજે વેવાણ અને ભૂરા કાકાના પત્ની બંનેનો પલંગ પાસે હતો અને ભૂરા કાકા ઘરે ન હતા. તે રાત્રે ખૂબ જ મોડા ઘરે આવ્યા. તેણે જોયું તો લાઇટ ચાલુ ન હતી. બારીમાંથી ચાંદાનો પ્રકાશ આવી રહ્યો હતો. ભૂરા કાકા જેવા રૂમમાં જ દાખલ થયા તો ચાંદાનું અજવાળું જોઈને તેને ખબર પડી ગઈ કે આજે તો પાવર નથી. તો તેણે નજર કરી તો વેવાણ પણ ત્યાં જ સૂતા હતા અને વેવાણ જાગતા પણ હતા અને તેની ગરમીને લીધે ઊંઘ આવી રહી ન હતી. એટલા જ માટે મિત્રો, તે પણ ભૂરા કાકાની રાહ જોઈ રહ્યા હતા અને ભૂરા કાકા આવ્યા અને રાહ જોઈ રહ્યા હતા. તે ભૂરા કાકાને જોઈને તે સૂવાનું નાટક કરવા લાગ્યા. એટલે ભૂરા કાકાએ મનમાં મનમાં જ વિચાર્યું કે આ સમય સરસ છે અને મારે આનો ફાયદો ઉઠાવવો જોઈએ. મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. અને ભૂરા કાકા તેની પત્નીને શોધવાનું નાટક કરવા લાગ્યા. તે વેવાણના પલંગ પાસે પહોંચી ગયા અને જઈને જેણે વેવાણના પગને સ્પર્શ કર્યો. ભૂરા કાકાના અડવાથી વેવાણના શરીરમાં જાણે 440 વોટનો જ ઝટકો લાગ્યો. પછી ભૂરા કાકાએ તો તેના આખા શરીરને ટચ કરવાનું ચાલુ કર્યું. વેવાણ કંઈ બોલ્યા નહીં. પછી તો ભૂરા કાકા થોડીવાર પછી ભૂરા કાકાએ બહાર કંઈક અવાજ સાંભળ્યો એટલા માટે તે બહાર ગયા. સાથે સાથે વેવાણ પણ ગયા અને ભૂરા કાકા તેમના તબેલામાં ગયા અને વેવાણ પણ તેની સાથે ત્યાં ગયા હતા.
પણ તબેલામાં કંઈ જ ન હતું. પછી તો ભૂરા કાકાએ વેવાણને તબેલામાં એવી કસરત કરાવી કે વેવાણને પરસેવો વળી ગયો. અને હા મિત્રો, ભૂરા કાકાએ વેવાણને એવા નીચવી નાખ્યા કે ત્યારબાદ જ્યારે પણ વેવાણ આવતા હતા એટલે ભૂરા કાકા તેમને તબેલો જ બતાવવા લઈ જતા હતા. અને પછી શરૂ થતી તબેલાની અંદર એક જોરદાર રમત. એમાં કોણ જીતે છે અને તે કહી શકાતું નથી, કારણ કે બંને ખેલાડી ખૂબ જ મજબૂત છે અને તાકાતવર પણ છે. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કાલે ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. Like, share, subscribe.
Like, share, subscribe.